બાળકો, ફૂલપાંદડી ભાગ 3નો બીજો ભાગ જોઈએ આપણે. આ મારી બકરી, આ તારી બકરી, આ સારી બકરી, આ કાળી બકરી, આ જાડી બકરી. ગાય ગાય વાડીમાં જા, વાડીમાં કાકડી, વાડીમાં ઘાસ, ઘાસ કાકડી ખા. બકરી બકરી ચરવા જા, ઘાસ ખા, પાન ખા, પાણી પી. તીખી ગળી, ગળી કડવી, કડવી મીઠી, મીઠી ખાટી, ખાટી ખારી. ગળી સાકર, મીઠી દરાખ, કડવી કાકડી, ખાટી છાશ, તીખી દાળ. ચક્કા રાણા ચક્કા રાણા, નથી ઘરમાં દાણા. ચક્કી રાણી ચક્કી રાણી, નથી ઘરમાં પાણી. ક કી વ વી સ સી જ જી ન ની. વિનય વિજય, વિજય વિષય, વિષય વિમળ, વિનય વિમળ. દિવસ કિરણ. વિમાન વિલાસ, વિરાજ વિકાસ. શિયાળ નિશાળ, ચિરાગ જીરાફ, મિનાર સિતાર. કવિતા સવિતા, સવિતા લલિતા, લલિતા સરિતા, સરિતા વનિતા, વનિતા હસિતા. લલિતા લખ, સરિતા ભણ, હસિતા હસ, સવિતા નાચ, કવિતા વાંચ.
પિંજર કિંકર, કિંકર કિંમત, કિંમત હિંમત, હિંમત પિંજર, પિંજર જિંજર. માતાજી માતાજી, પિતાજી પિતાજી, આ મારી શાળા વહાલી વહાલી, આ મારી શાળા. આજ દિવાળી, કાલ દિવાળી, આજ રજા, કાલ રજા, કર મજા. જય જય રામ, જય રામ, જય જય રામ, પતિત પાવન સીતારામ.
જો આજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રમાં શેર કરજો અને અમારા આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં.